ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું. સાત વાગ્યા સુધીમાં નવ જિલ્લા સાવધાન, કારણ કે નવ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં રેડ એલર્ટ છે, જેમાં વલસાડ, નવસારી અને ડાંગમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરત, તાપી એમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહેસાણા અને અરવલ્લીમાં પણ વરસાદનું રેડ એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ રેડ એલર્ટ અપાયું છે. અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બનાસકાંઠામાં હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટને લઈને તંત્ર એલર્ટ બની ગયું છે. બનાસકાંઠામાં અધિકારીઓને હેડક્વાર્ટર નહીં છોડવાની સૂચના આપી દેવાઈ છે. વરસાદની સક્રિય સિસ્ટમનું સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. પાલનપુર, ડીસા, લાખણી, વડગામ, દાંતીવાડામાં વરસાદ વરસ્યો છે. બે દિવસ બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડા જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ. સૌથી વધુ વરસાદ કપડવંજ શહેરમાં ખાબક્યો. પાંચ ઇંચથી વધુ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. કપડવંજ શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. નાની રત્નાકર માતાએ જવાનો રસ્તો પાણીમાં ડૂબી ગયો. વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ખૂબ જ હાલાકી પડી. કપડવંજના કોલોની વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સંવાદદાતા ઉમંગ પટેલ જોડાયા છે. ઉમંગ, ખેડા જિલ્લામાં સૌથી વધુ વરસાદ કયા વિસ્તારમાં છે?
પંકજ, વાત કરવામાં આવે તો બે દિવસથી ખેડા જિલ્લામાં વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી કપડવંજમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. કહી શકાય કે છ ઇંચથી વધુ વરસાદ પડવાના કારણે કપડવંજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મહત્વની વાત કરીએ તો જે નારી રત્નાકર માતાજી વિસ્તારમાં આવેલા જે મકાનો છે તે મકાનોમાં પણ ક્યાંક ને ક્યાંક પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી તરફ નડિયાદ શહેરની અંદર પણ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. મહુધા, કઠલાલ, મહેમદાવાદ, ખેડા સહિતના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડવાના કારણે કેટલાક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ સારો વરસાદ પડવાના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. જી પંકજ.
જી ઉમંગ, આભાર માહિતી આપવા માટે. સુરતમાં ઉકાઈ ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના નવ દરવાજા પાંચ ફૂટ સુધી ખોલાયા છે. નદીમાં પંચાણું હજાર પાંચસો ને ચૌદ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તાપી કિનારાના ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી એક લાખ અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમની જળ સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ જીરો આઠ ફૂટે પહોંચી છે. તો ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ જીરો આઠ ફૂટે પહોંચી છે અને તાપી કિનારાના જે ગામો છે તેને એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી એક લાખ અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક છે, જેના પગલે ડેમમાંથી પાણી સતત છોડાઈ રહ્યું છે. ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ જીરો આઠ ફૂટે પહોંચી ગઈ છે અને ઉકાઈ ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેમંત ગામીત જોડાયા છે. હેમંત, તાપીમાં હાલ ડેમની સ્થિતિ શું છે અને વરસાદ સૌથી વધારે કયા તાલુકામાં?
જી પંકજ, ચોક્કસ જણાવી દઉં કે તાપી ડેમના જે ઉપરવાસના વિસ્તારોમાં સતત વરસાદ થઈ રહ્યો છે અને જેને લઈને તાપીના ઉકાઈ ડેમમાં આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. જેને લઈને સત્તાધીશો દ્વારા જે ડેમનું રૂલ લેવલ છે ત્રણસો પાંત્રીસ ફૂટ, તેને જાળવવા માટે હાલ ડેમમાંથી સતત પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. હાલ પણ વરસાદ ઉપરવાસમાં પડી રહ્યો છે, જેને લઈને હાલ તંત્ર દ્વારા ડેમમાંથી પાણી સતત છોડવાનું ચાલુ રહેશે. જી પંકજ.
જી હેમંત, આભાર માહિતી આપવા માટે. તો ઉપરવાસમાંથી એક લાખ અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના પગલે પાણી સતત ડેમમાંથી છોડાઈ રહ્યું છે અને કાંઠાના ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપીમાં પણ હાલ વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ સવારથી જ અહીંયા અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો અને ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે તેના કારણે ઉકાઈ ડેમની સપાટી જે છે એ વધી હતી, જેથી નવ દરવાજા ડેમના ખોલવામાં આવ્યા હતા. બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે. ઉકાઈ ડેમ જે છે એ જોઈ શકો છો, ડેમના નવ દરવાજા પાંચ ફૂટ સુધી ખોલાયા છે. નદીમાં પંચાણું હજાર પાંચસો ચૌદ ક્યુસેક પાણી છોડાયું. તાપી કિનારાના ગામોને એલર્ટ આપવામાં આવ્યું. ઉપરવાસથી એક લાખ અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક અહીંયા આવી રહી છે. ડેમની જળ સપાટી હાલમાં ત્રણસો પાંત્રીસ ફૂટે પહોંચી છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ થયો. ચાર કલાકમાં નવ ઇંચ વરસાદ થતા જળાશયોમાં નવા નીરની આવક નોંધાઈ. કેવડી ગામ પાસે આવેલ મહુવન નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો. ચેકડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. ચેકડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી હતી. તો મહુવન નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. તસવીરોમાં આપને બતાવી રહ્યા છીએ કે હાલ આહલાદક દ્રશ્યોને સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. સુરત ગ્રામ્યમાં પણ હાલ ધોધમાર વરસાદના અહેવાલ છે. ઉમરપાડામાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. કેતન પટેલ જોડાયા છે સંવાદદાતા સુરતથી. કેતન, ઉમરપાડામાં જે વરસાદ નોંધાયો છે, નવ ઇંચ જેટલો વરસાદ છે, ત્યારે હાલ સ્થિતિ શું છે?
પંકજ, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકો એ ચેરાપુંજી સમાન છે. ત્યાં ખાસ કરીને જંગલ વિસ્તાર હોય, આઠ થી દસ ઇંચ વરસાદ ખાબકતો હોય, ક્યાંક ને ક્યાંક પાણી પણ ભરાવાના પ્રશ્નો ઉભા થવા પામ્યા નથી. ડુંગરાળ વિસ્તાર હોય જે અંતર્ગત વરસાદ બંધ થતાની સાથે જ જ્યાં પણ પાણી ભરાયા હોય દસ પંદર મિનિટમાં ઉતરી જતા હોય છે. અને ખાસ કરીને જે ઘણા સમયથી, લાંબા સમયથી ખેડૂતો આ મેઘરાજાની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, એનો અંત ધરતીપુત્રો માટે આવ્યો છે. જેવો ખેડૂતોને પાક સુકાવાના આરે પહોંચ્યા હતા, એવા ખેડૂતોને હાલ જે પાક છે એને નવું જીવનદાન પણ મળવા પામ્યું છે. અને ખાસ કરીને મોહન નદીની અંદર આજે નવા નીર ફરી આવતા આ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી પંકજ.
જી કેતન, આભાર માહિતી આપવા માટે.
સુરતમાં માંડવીનો ગોરધા ડેમ ઓવરફ્લો થયો. જિલ્લા અને ઉપરવાસમાં વરસાદથી ડેમ છલોછલ થયો છે. સતત નવા નીર આવતા ગોરધા ડેમ ઓવરફ્લો થયો છે. આ તસવીરો જુઓ, મહુવન નદી પર આવેલો છે આ ગોરધા ડેમ, જેમાં જોઈ શકાય છે ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. તો સુરતના માંડવીમાં આવેલો છે ગોરધા ડેમ અને હાલ ત્યાં ઓવરફ્લો થવાના કારણે, ડેમ છલોછલ થવાના કારણે ડેમમાંથી પાણી બહાર આવી રહ્યા છે. તસવીરોમાં જોઈ શકાય છે છલોછલ થયેલો ડેમ છે અને આહલાદક નજારો પણ જોવા મળી રહ્યો છે. સુરત ગ્રામ્યમાં ધોધમાર વરસાદ છે અને સૌથી વધારે સુરત ગ્રામ્યમાં ઉમરપાડા તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. નવ ઇંચ જેટલો વરસાદ ઉમરપાડામાં થયો છે. તો માંડવીમાં પણ વરસાદના અહેવાલ છે. માંડવીમાં ગોરધા ડેમ આવેલો છે જે ઓવરફ્લો થયો છે, છલોછલ થઈ ગયો છે અને તેના દ્રશ્યો પણ જે છે એ આહલાદક છે. તો ઉપરવાસમાં વરસાદ થતા સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધી છે. તેના કારણે રિવરબેડ પાવર હાઉસના દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો. ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થતા આહલાદક અને મનમોહક દ્રશ્યો જોવા મળ્યા. રિવરબેડ પાવર હાઉસના દરવાજા ખોલી હજારો ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતા પ્રવાસીઓ માટે ગરુડેશ્વર વિયર ડેમ અનોખું આકર્ષણ બન્યો છે. તો મધ્ય ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દમણમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો. પ્રદેશના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સતત વરસાદને કારણે નાની દમણ અને મોટી દમણના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. દમણ કિલ્લા નજીક પણ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદની આગાહીને પરિણામે સવારથી જ સંઘ પ્રદેશમાં વરસાદની હેલી જામી. તો વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ઉપરવાસમાં વરસાદને પગલે જિલ્લાના તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહેવા લાગ્યા. ઔરંગા નદીના ઉપરવાસમાં વરસાદને પગલે નદી બે કાંઠે વહી રહી છે. આથી કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં નદી નાળા ઉપર આવેલા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયા. સારંગપુરથી પીઠા વચ્ચેથી વહેતી ઔરંગા નદીમાં પાણીની આવક વધવાથી નદી પર આવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે પરથી પાણી પસાર થતા તંત્ર દ્વારા કોઝવે બંધ કરી દેવામાં આવ્યો. તો ગાંધીનગર દહેગામમાં વરસાદને પગલે નીચાણવાળી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. દહેગામની અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. તસવીરોમાં જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી સોસાયટીઓમાં છે. નહેરુ પાર્ક સોસાયટીમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. વરસાદ તો બંધ થયો, પરંતુ પાણી ભરાવાની સમસ્યા હજુ પણ જેમની તેમ છે. લોકોને પાણી વચ્ચેથી પસાર થવું પડે છે અને તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં ભારે રોષ છે.
અરવલ્લીના મોડાસા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો, જેથી ખેડૂતો પણ રાજી થયા છે. ખેડૂતોમાં ખુશીની હેલી છવાઈ ગઈ છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના લીંભોઈ પાસેના ઇટાડીમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ઇટાડી ગામમાં પાણીના નિકાલના અભાવે સ્થાનિકો પરેશાન થયા. ગત રાત્રે પડેલા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા તો નીચાણવાળા વિસ્તારના રહેણાંક મકાનોમાં પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. દર વર્ષે આ પ્રકારની સમસ્યા ઊભી થાય છે. ઉત્તર ગુજરાતમાં વરસાદના અહેવાલ છે ત્યારે ઉત્તર ગુજરાતના મોટા ભાગના તાલુકામાં વરસાદ છે. જળાશયોમાં નવા નીરની પણ આવક થઈ રહી છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદ વરસતા ધરોઈ ડેમમાં આંશિક વધારો થયો છે. ધરોઈ ડેમમાં છ હજાર એકસો અગિયાર હાજર છ હજાર એકસો અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલ ધરોઈ ડેમની સપાટી છસો ત્રણ ફૂટ પર જોવા મળી રહી છે. ધરોઈ ડેમ હજુ એકતાળીસ પોઈન્ટ ત્રેપન ટકા ભરાયેલો છે. તો મહેસાણાના વિજાપુરથી તસવીરો આવી રહી છે. એપીએમસીની બસો ફૂટ લાંબી દિવાલ ધરાશાયી થઈ ગઈ. માર્કેટ યાર્ડની દસ ફૂટ ઊંચી બસો ફૂટ લાંબી દિવાલ પડી ગઈ. ભારે વરસાદથી પાણી ધસી આવતા દિવાલ પડી ગઈ હતી. સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ થઈ ન હતી. આપણે જણાવી દઈએ કે વિજાપુરમાં સવારે છ થી દસ કલાકના ગાળામાં જ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તો પાટણમાં વરસાદ બાદ પદ્મનાથ ચાર રસ્તા પાસે વૃક્ષ ધરાશાયી થયું. પાટણથી હારીજ જતી બસ પર વૃક્ષ પડ્યું હતું. મુસાફરની રાહ જોતી બસ પર વૃક્ષ પડ્યું. એસટી બસની આગળના ભાગ પર વૃક્ષ પડ્યું હતું. બસમાં સવાર બાર જેટલા મુસાફરોનો આ બાદ બચાવ થયો. સ્થાનિકોએ વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. હવે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ લીધો રાઉન્ડ. સાબરકાંઠાના પ્રાંતિજમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ચાર કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. પ્રાંતિજ શહેરના નીચાણવાળા વિસ્તારો સહિત સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. વરસાદ પડતા રેલવે સ્ટેશન ઉપર આવેલ શાંતિનાથ સોસાયટી, વૃંદાવન સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા. સોસાયટીઓમાં ઢીચણ સુધી પાણી ભરાતા રહીશોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ભાખરિયા હનુમાન મંદિર પરિષદમાં પણ વરસાદી પાણી ભરાયા. પ્રાંતિજ પાલિકામાં રજૂઆત બાદ પણ પરિસ્થિતિ જૈસે થેની જોવા મળી. સોસાયટીઓમાં ઘરોમાં પાણી ભરાતા રહીશોની મુશ્કેલી પણ વધી ગઈ હતી. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જામ્યો હતો. નસવાડીના રૂકાવટી ગામ પાસેનો કોઝવે ડૂબી ગયો. ભારે વરસાદ અને પાણીની આવકને પગલે અશ્વિન નદી પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે પર પાણી ફરી વળતા પાંચ ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો. વાઘિયા મહુડા, વેલાડી, સુકાપુરા, સિંધી કુવાને અસર થઈ. ગામનો જોડતો રસ્તો બંધ થતા લોકોને બાર કિલોમીટરનો ફેરો લગાવવો પડી રહ્યો છે.
ભારે વરસાદ થવાના કારણે રસ્તાઓ પણ બ્લોક થયા છે. આ નસવાડી વિસ્તારના રસ્તાઓ જે છે તે બ્લોક થયા હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે નદીમાં વહેણ વધવાના કારણે રસ્તા બ્લોક થતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોઝવે પણ પાણીમાં ડૂબ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના છોટાઉદેપુરમાં ગઈકાલથી જ ભારે વરસાદ જે છે તેની સ્થિતિ સર્જાઈ છે. તે અંતર્ગત નસવાડી તાલુકાના કુકાવટી ગામથી પસાર થતા આ કોઝવે જે છે તે પાણીમાં ગરકાવ થયો છે. મહત્વનું એ છે કે નસવાડીથી તમે પાંચ ગામ તરફ જાઓ ત્યારે આ કોઝવે આવે છે અને તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આ અહીંથી જે સામેની તરફના જે ગામોની વાત કરીએ તો વાઘિયા, મહુડા, વેલાડી, સુખા સુકાપુરા, સિંધીકુવા આ પ્રકારના ગામો જે છે તે પ્રભાવિત થયા છે. એટલે કે તેમને હવે નસવાડી આવવું હોય તો પાંચ કિલોમીટર આ રસ્તા ઉપરથી જઈ શકાય, પરંતુ જે પ્રકારે પાણીનો વહેણ વધ્યો છે અને કોઝવે પાણીમાં ડૂબ્યો છે, જેના કારણે બાર કિલોમીટરના અંતરેથી ફરી અને ફરી નસવાડી આવવાની નોબત જે છે તે આવી રહી છે. સ્થાનિક લોકો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કોઝવેમાં આ દર વખતની આ જ પ્રકારની સ્થિતિ છે,
હા, દર દર વખતની આ જ સ્થિતિ હોય છે કે નસવાડી તાલુકાના કુકાવટી ગામમાં દર વર્ષે આ રીતના બે કાંઠે અશ્વિન નદી વહે છે ને નસવાડી તાલુકાના આજુબાજુ જે ગામડા આવે છે એમાં આપણે વેલાડી છે, સુકાપુરા છે, વાઘિયા છે, આ બધા ગામોના લોકો ફરી ફરીને ફરી ફરીને આવવું પડે છે. દૂધ આપવા માટે બી આ લોકોને તકલીફ પડે છે. સવાર સાંજ સ્કૂલમાં આવવા માટે બી આ લોકોને તકલીફ પડે છે ને આ લોકો બહુ હેરાન પરેશાન રહે છે કાયમ માટે. ચોમાસામાં આ તો પહેલી વાર નદી આવી છે, બાકી આ વર્ષમાં ત્રણ ચાર વાર આવે છે, એટલે આ તકલીફ ઊભી ને ઊભી કાયમ માટે રહે છે.
તંત્રને ખબર છે તો તંત્ર આ પ્રકારે કોઈ પગલાં લે છે કેમ?
તંત્રને બધી જ ખબર હોય છે. વધારે પાણી આવી જાય છે તો કુકાવટી ગામ બી ખાલી કરાવીને તંત્ર અહીંથી હટાવે છે.
ચોક્કસથી તો જે પ્રકારે પાણી વધારે આવે તો ગામ લોકોને પણ બહાર જવાની નોબત જે છે તે આવતી હોય છે, પરંતુ અત્યારે હાલ તો કોઝવે પાણીમાં ડૂબ્યો છે ને જેના કારણે પાંચ લોકોને, પાંચ ગામના જે લોકો જે છે કે તેમને નસવાડી આવવું હોય તો ભારે મુશ્કેલીનો સામનો કરવાની પણ નોબત જે છે તે આવી રહી છે. કેમેરા પર્સન મંગજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Naswadi, Chhota Udepur.
તો વરસાદના લાંબા વિરામ બાદ છેલ્લા બે દિવસથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદનું આગમન થયું છે. અનેક વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે. નસવાડી તાલુકાના ગામોમાં પણ વરસાદ વરસ્યો. વરસાદ થતા ખેડૂતોના પાકને જીવનદાન મળશે.
લાંબા વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી છેલ્લા બે દિવસથી જોવા મળી રહી છે. જો કે હવામાન વિભાગે પણ આગામી બોતેર કલાકની ભારેથી અતિભારે વરસાદની આશંકા વ્યક્ત કરી છે. તે પૂર્વે જ અત્યારે હાલ મધ્ય ગુજરાતની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છોટાઉદેપુર જિલ્લાના દ્રશ્યો છે કે જ્યાં મેઘમહેર જે છે તે જોવા મળી રહી છે. ગઈકાલે પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી હતી અને અત્યારે પણ ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે છે તે સમગ્ર પંથકની અંદર જોવા મળતા હતા. ક્યાંક જે વાતાવરણમાં વિઝિબિલિટી ઓછી થતી હોય તે પ્રકારના પણ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા હતા. કાળા ડિબાંગ વાદળો વચ્ચે આ વરસાદ જે છે તે અવિરત રીતે વરસી રહ્યો છે. વરસાદ પણ ધીરે ધીરે રૂખ જે છે તે બતાવી રહ્યો છે. મહત્વનું એ છે કે બોતેર કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને તેને પગલે પણ વરસાદ જે છે તે સમગ્ર પંથકની અંદર વરસી રહ્યો છે. મહત્વનું એ પણ છે કે લાંબો વિરામ જે છે તે વરસાદને લઈ અને જોવા મળ્યો હતો, ત્યારબાદ વરસાદ થયો હતો, જેને લઈને ખેડૂતોએ પણ ક્યાંક ને ક્યાંક જે આશા છે તે અમર થઈ ગઈ હોય તે પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. કારણ કે લાંબા વિરામ બાદ પાક મુરઝાવાની સ્થિતિ જે છે તે સર્જાઈ હતી, ત્યારબાદ આ વરસાદ જે છે તે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન થઈ રહ્યો હોય તો નવાઈ નહીં. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati.
Chhota Udepur જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. બોડેલી નજીક ઓરસંગ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નર્મદા કેનાલ નીચેથી પસાર થતી ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યું. નર્મદા એક્વાડેક ઉપર આહલાદક દ્રશ્યો સર્જાયા. ગત વર્ષે નર્મદા એક્વાડેકના સંરક્ષણ માટે કરાયું છે બાંધકામ. ઓરસંગ નદીમાં પાણીની સારી આવક થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. જો કે હાલ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે.